હાલ ગણેશ વિસર્જન નજીક આવી રહ્યું છે ત્યારે બુટલેગરો દ્વારા દારૂની રેલમછેલ કરવા માટે ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર સાગબારા પોલીસે ધનસેરા પોલીસ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી આઈસર ટેમ્પો ઝડપી પાડી તેમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં નવસો ને છેતાલીસ પેટીઓ, પિસ્તાલીસ હજાર ચારસો આઠ બોટલો સાથે રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ ચાલીસ લાખનો દારૂ પકડાયો છે. તો તેર લાખના ટેમ્પા સહિત કુલ અઠ્ઠાવન પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર ધનસેરા આંતરરાજ્ય ચેકપોસ્ટ ઉપરથી બાતમીના આધારે ગુજરાત રાજ્યમાં આઈસર ટેમ્પોમાં ઘુસાડવામાં આવતો વિદેશી દારૂ પકડી દારૂની પેટીઓ નંગ નવસો ને છેતાલીસ, ક્વાર્ટરિયા નંગ પિસ્તાલીસ હજાર ચારસો આઠ, જેની કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ ચાલીસ હજાર આઠસોનો પ્રોહિબિશનનો જથ્થો તથા આઈસર ટેમ્પો કિંમત રૂપિયા તેર લાખ મળી કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન લાખ પિસ્તાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ પકડી પાડી ગણનાપાત્ર કેસ સાગબારા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. તો પ્રશાંત સુબે, પોલીસ અધિક્ષક નર્મદાએ ગણેશ ઉત્સવ નિમિત્તે આંતરરાજ્ય બોર્ડરના નાકા ઉપર સઘન વાહન ચેકિંગ કરી ગેરકાયદેસર રીતે થતી પ્રવૃત્તિઓ અટકાવવા અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાઓ અનુસંધાને લોકેશ યાદવ, મદદનીશ પોલીસ અધિક્ષક, રાજપીપળા ડિવિઝન, રાજપીપળા તથા પીજે પંડ્યા, સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર, ડેડિયાપાડા માર્ગદર્શન હેઠળ સીડી પટેલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાગબારાની બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે ધનસેરા પોલીસ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી આઈસર ટેમ્પોમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રોયલ સિલેક્ટ ડિલેક્સ વિસ્કી એકસો એંસી એમએલની પેટીઓ નંગ નવસો ને છેતાલીસનો પ્રોહિબિશન મુદ્દામાલનો જથ્થો ભરી ગુજરાતમાં અંકલેશ્વર ખાતે લઈ જતા ક્વાર્ટરિયા નંગ પિસ્તાલીસ હજાર ચારસો આઠ, કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ ચાલીસ હજાર આઠસોનો પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરી કરતા સ્થળ ઉપરથી એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં આરોપી બત્રીસ વર્ષીય સંદીપ દેવકરણ ચૌધરી, રહેવાસી ડકાચિયા, તાલુકો સાંવેર, જિલ્લો ઇન્દોર, મધ્યપ્રદેશની પોલીસે ધરપકડ કરી છે. જ્યારે પાંચ આરોપીઓ, જેમાં એક ભરત ભાવસિંહ પરમાર, બે મનોજ, ત્રણ રાજવીર મીણા, ચાર મુકેશ કુમાર દશીરામ મંડલોઈ અને જહાંગીર ખાનને વોન્ટેડ આરોપી જાહેર કરાયા છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.